તો હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, તેના ઉપર પણ નજર કરીએ. અમદાવાદના બોપલમાં દિવાલ ધરાશાયી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ વચ્ચે તમને જણાવી દઈએ કે સરસ્વતી હોસ્પિટલની પાર્કિંગની દિવાલ ધરાશાયી થઈ છે. પાર્કિંગમાં રાખેલી ત્રણ કાર કન્સ્ટ્રક્શન સાઇટમાં ખાબકી ગઈ છે અને ભારે વરસાદના કારણે દિવાલ બાજુનો એક ભાગ જે છે તે ધરાશાયી થયો છે. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા, પરંતુ જે રીતે આ ઘટના બની છે લોકોમાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો છે. ભારે વરસાદના કારણે આ દિવાલ બાજુનો એક ભાગ જે છે તે ધરાશાયી થયો હોવાની માહિતી છે. સદનસીબે ઘટનામાં હાલ કોઈ જાનહાનિના સમાચાર જો કે સામે નથી આવ્યા, પરંતુ સમગ્ર ઘટનાને લઈને પોલીસનો કાફલો ત્યાં સ્ટેન્ડ બાય છે. અમદાવાદના બોપલમાં આ ઘટના બની હોવાની માહિતી સામે આવી છે. જો કે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. બીજી તરફ હવે જે કામગીરી છે તે પણ કરવામાં આવી રહી છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે ટીવી થર્ટીન ગુજરાતીના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. અમદાવાદમાં જે રીતે આ ઘટના બની છે, સરસ્વતી હોટેલની પાર્કિંગની આ દિવાલ છે જે ધરાશાયી થઈ ગઈ છે. પાર્કિંગમાં રાખેલી ત્રણ કાર કન્સ્ટ્રક્શન સાઇટમાં પણ ખાબકી ગઈ છે. જો કે કારને બહાર કાઢવા માટેની કામગીરી પણ જો કે તાત્કાલિક ધોરણે કરવામાં આવી રહી છે. સદનસીબે ઘટનામાં અહીંયા કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા શિવાંશુ સિંહ જોડાયા છે. શિવાંશુ, શું આ સમગ્ર ઘટના બની છે, દિવાલ ધરાશાયી થઈ?
ચોક્કસ, બોપલ બોપલ વિસ્તારમાં આવેલી સરસ્વતી હોસ્પિટલમાં બાજુમાં ચાલતો કન્સ્ટ્રક્શનના જે પાર્કિંગનું કામ ચાલતું હતું તે દરમિયાન વરસાદના કારણે જે છે તે દિવાલ ધરાશાયી થઈ છે. મહત્વની બાબત એ છે કે સરસ્વતી હોસ્પિટલના પાર્કિંગની બે થી ત્રણ ગાડીઓ જે છે તે આ દિવાલ ધરાશાયીના જે ખાબકી ગઈ છે. અને મહત્વની બાબત એ છે જે પ્રકારે જે કારોને નુકસાન પણ થયો છે અને કહી શકાય તેની સ્થિતિ ખૂબ જ કારોની ગંભીર દેખાઈ રહી છે. અને બીજી વસ્તુની વાત કરીએ, સદનસીબ કોઈ જાનહાની ન થઈ, કારણ કે જે પ્રકારે કારો પાર્કિંગમાં હતી તેમાં કોઈ લોકો ના હતા તેવી જે જાણકારી હાલ મળી રહી છે. પરંતુ જે કારોને જે છે તે ક્રેન દ્વારા બહાર કાઢવામાં આવી રહ્યો છે અને સાથે લોકોને કોઈ પણ પ્રકારની હાલાકી અને કોઈ છે કે નથી તેની પણ જે છે તે તપાસ કરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો અમદાવાદના બોપલમાં દિવાલ ધરાશાયી થતાની સાથે જ સમગ્ર ઘટનાને લઈને કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. સરસ્વતી હોસ્પિટલની પાર્કિંગની આ દિવાલ છે જે ધરાશાયી થઈ. જો કે પ્રાથમિક દૃષ્ટિએ એવું કહેવામાં આવી રહ્યું છે કે વરસાદના કારણે આ દિવાલ ધરાશાયી થઈ છે, પરંતુ બીજી તરફ રેસ્ક્યુની પણ કામગીરી કરવામાં આવી રહી છે. જે પણ કાર ખાબકી છે તેને બહાર કાઢવા માટેની પણ કામગીરી કરવામાં આવી રહી છે.